રામને સીતારામ, કેમ છે બધા? મજામાં મજામાં જ હશો. અમારા નવા વ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત. તેનો જો સવાર થઈ ગઈ છે અને આપણે ઘરેથી બધું કામકાજ પૂરું કરી અને આપણે વાડીએ આવી છે. વાડીએ આવીને આપણે ઝીંડવા તોડવાના છે અને આમ જો એટલે એક આડિયામાં ઝીંડવા તોડ્યા છે અને એક આડિયો બાકી છે ઝીંડવાનો. અને અત્યારમાં જો આપણે મોટર શરૂ કરી દીધી છે અને મારા પપ્પા જાહેરમાં પાણી વાળે છે અને દસ વાગ્યા જેવો ટાઈમ થઈ ગયો છે, તો આપણે ચા બનાવવા આવ્યા છીએ, તો આપણે ચા બનાવી નાખવી સુલે. હજુ સુલે ચા મૂકી દીધો છે અને હવે મને ઉકળી જાય એટલે આપણે દૂધ નાખી દેવી. હવે જો ચા બની ગયો છે ને હવે આપણે પી લેવી. ચા પીને પછી આપણે ઝીંડવા ઢહડા જવા દેવી. નાસ્તો કરી લીધો અને હવે જો ઝીંડવા તોડવાના છે, તો બધા જો ઝીંડવા તોડે છે અને જો ઝીંડવાના ઢગલો કર્યો છે અને એટલા ઝીંડવા થયા છે. મારા પપ્પા જો પાણી વાળે છે અને આ આપણે કપા નાખ્યો છે, એને આ બુંગણ પાથરી અને આપણે પોળો કરવાનો છે. તો મને આપણે પોળો કરીએ તો બાર વાગી જાય. તો અહીં પાણી જાય છે અને હવે આપણે ઘરે જવાનો ટાઈમ પણ થઈ ગયો છે, તો આપણે હવે ઘરે જવા દેવી થઈ જશે અને આપણે વાડીએથી ઘરે વી આવ્યા છે અને હવે જો બપોરાનો ટાઈમ પણ થઈ ગયો છે અને હવે જો બપોરા કરી લેવી. બપોરામાં છે ભડથું છે, ઘઉંની રોટલી છે અને જો ફ્રીજમાં મૂકેલી ઠંડી સાઈઝ છે, આમાં ધાણા જીરું છે. અને જો બપોરા કરવા બેસી જાય બેન, તો હવે આપણે પણ બપોરા કરી લેવી. તો બધા હાલો બપોરા કરવા. પણ ચાર વાગી જશે અને આપણે ઘરેથી વાડીએ વી આવ્યા છીએ અને આપણે ઝીંડવા તોડવાના છે, તો આપણે ઝીંડવા તોડવા માંડવી. ક્યાંક ક્યાંક ઝીંડવા છે અને ક્યાંક ક્યાંક ડબકા છે, વીણી લેવી, પછી આપણે ખેલી લેવી એટલે નવરા. કપા ઝીંડવા તોડવાના છે. હવે આપણે પણ ઝીંડવા તોડવા મળવી. હાલો બધા ઝીંડવા તોડવા. દી આથમી ગયો છે અને હવે ઘરે જવાનો ટાઈમ પણ થઈ ગયો છે અને આપણે જો અત્યારે લગીન ઝીંડવા તોડતા હતા અને હવે ઝીંડવા નાખવા જવાનું છે. એમ આપણે તો ઝીંડવા નાખીએ. જો આ એટલા ઝીંડવા થયા છે અને આ બધા તો અલ્પા તવડી ગયા, તડકો બહુ પડે એટલે તવડી ગયા છે બધા. એટલા ઝીંડવા તોડ્યા છે તો અડધા બાકી છે અને ખૂટતા જ નથી ઝીંડવા, તો હજી અલ્પા બાકી છે. હવે તો આપણે દી હાથમી ગયો છે, તો હવે આપણે ઘરે જવા દેવી. સાંજ થઈ ગઈ છે અને હવે જો રસોઈ પણ બની ગઈ છે, તો આપણે વાળું કરવા બેસી જવી. આજે વાળુમાં છે ઘઉંની રોટલી છે, સેવ ટમેટાનું શાક બનાવ્યું છે, આમાં દૂધ છે અને એમાં જો છાશ છે અને આજે તો સેવ દળ બનાવી છે. તો આપણે હવે વાળું કરી લેવી. તો આજનો દિવસ આપણે આવો રહ્યો. પસંદ આવ્યો તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા હોય તો વિડીયોને સબસ્ક્રાઈબ કરી નાખજો. ફરી મળીશું નવા વ્લોગમાં. Bye bye.